નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભુજ તાલુકાના ગામ માધાપર નવાવાસ વિસ્તારમાં જૂની સેલર વાવની પાસે આવેલ ખાનગી પ્લોટ ઉપર, જેની બાજુમાં પોલીસ ચોકી આવેલ હતી, તેના પર ગામના અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણ કરી અમારી જમાન જમીન પચાવી પાડી તેના પર ભાડા કચેરી અથવા ગ્રામ પંચાયતની મંજૂરી વિના દબાણકારો દ્વારા આરસીસીના પાકા બાંધકામ કરવામાં આવી રહ્યું છે. જે બાબતે ગેરકાયદેસરના બાંધકામને ગ્રામ પંચાયત હજી સુધી જૂની તારીખોમાં સત્તાઓ બહાર જઈને આપે છે એવો આક્ષેપ થઈ રહ્યા છે. જે ગ્રામ પંચાયતના રેકર્ડ પર ખરાઈ કરી સાઇટ પર કામ બંધ કરવા માટે મુખ્યપ્રધાન સાહેબ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર કલેક્ટર સાહેબ, કચ્છ તાલુકા વિકાસ અધિકારી સાહેબ, ભુજ મામલતદાર સાહેબ, ભુજ ગ્રામ્ય સહિતને ફરિયાદ કરવામાં આવી છે. આવો સાંભળીએ ફરિયાદી ફકીર મામદભાઈ શું કહી રહ્યા છે એમના શબ્દોમાં.
તમારું નામ ને તમારો પરિચય પહેલા આપો.
મારું નામ ફકીર મોહમ્મદ મુસ્તા બાવા.
ફકીર મામદભાઈ, તમારી શું રજૂઆત છે ને શું તમે કહેવા માંગો છો?
સાહેબ, મારી રજૂઆત એ છે કે અહીંયાના માધાપરના આ ભૂમાફિયાઓ, મોટા માથાઓ જેને કહીએ, કે આ અનલીગલી કામ બધું કરે છે. અમારી વડીલો પ્રાર્જિત મિલકત જે રાજાશાહી વખતથી અમારી ખરીદેલ વડીલોની, તેનો ઓલરેડી કોર્ટ કેસ ચાલતો હતો અને ખોટા દસ્તાવેજ ઊભા કરી તે પણ હજુ પંચાયતમાં ચડેલા નથી. ઊભી એ મંજૂરી અમે દોડી દોડી થાકા તો અહીંયા કરી રમેશભાઈ હોળા કરીને કોઈ ઊભે છે અને એમ કીધું તમે પંચાયતમાં જાઓ, હું જાઓ, અમને ખોટા દોડાવે અને ગેરકાયદે રીતે બાંધકામ કરે છે, કોઈ દાદ આપતો નથી. અને પ્લસમાં પોલીસ ચોકી હતી એને પણ કાઢી નાખ્યો પોતાનું ખુલ્લો કરવા માટે. તદ્દન ખોટો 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 અને ગેરવ્યાજબી કામ ચાલુ છે. પંચાયતનું પેટનું પાણી પણ હાલતું નથી. ધક્કા સડાવે છે. વહીવટદાર કને જાઓ, અર્જુનભાઈ કને જાઓ, હું આ જાઓ, પણ ખરેખર એમાં એવું છે સાહેબ, બાર મહિનાથી કોઈ સરપંચ છે નહીં અને જૂની મંજૂરીમાં એ લોકો નાખી અને કંઈક મંજૂરીનો ઓલંગોળ કરે છે. તેનો અમે સખત વિરોધ છે. અમે કોર્ટમાં જવાની તૈયારી છે અને મનાઈ હુકમ લેવા જઈએ છીએ. ને અમારી રજૂઆત એ છે કે અમને ન્યાય મળવો જોઈએ. ખોટો થાય, આ તમે કહો છો કે ખોટો નથી થાય, તો આ સરકારમાં આ ખોટો કરીને પંચાયત એ લોકોના બાપની છે એમ સમજે છે અને દાદાગીરી કરીને માણસોને રવાના કરી દે છે. અમારા જેવા નાના માણસો સાહેબ ક્યાં જશે? એટલે અમારી રજૂઆત એ છે કે અમને ન્યાય અપાય અને જે પંચાયતમાં હોય પંચાયત આપે. પોલીસ ચોકીને એમને ફરિયાદ કરેલ છે કે સાહેબ આ લોકો ખોટો કરે છે, એ કે તમે રેવન્યુમાં જાઓ. હવે અમે કોર્ટમાં ગયા છીએ, રેવન્યુ વાળો કોઈ દાદ આપતો નથી. આ લોકોના બધે સાંઠગાંઠ મળેલા છે બધે અધિકારીઓ, એ અમને કેવું છે સાહેબ.
સાહેબ, માધાપરમાં અત્યારે જ્યાં આપણે સ્થળ ઉપર ઊભા છે ત્યાં એક પોલીસ ચોકી હતી, હવે એને એને પાડી નાખવામાં આવી છે અને અત્યારે જે અહીંયા બાંધકામ પણ થઈ રહ્યું છે. આ બાબતે આપને શું માહિતી છે ને આપ શું કહેવા માંગો?
નમસ્કાર મિત્રો, હું ઈશ્વર દાદલાની. હું એમ કહેવા માંગુ છું કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે ગમે તે ડિપાર્ટમેન્ટ હોય, જ્યારે કોઈ પણ બાંધકામ, તોડફોડ, ફેરફાર તો સ્થાનિક સંસ્થા એટલે ગ્રામ પંચાયત હોય, નગરપાલિકા હોય, ભાડા હોય, એમની પરમિશન લેવીને જ કામગીરી કરવાની હોય. તો પહેલો સવાલ તો મારો પોલીસ ડિપાર્ટમેન્ટથી છે કે પોલીસ ઇન્સ્પેક્ટરે જે રીતે લખ્યું છે પંચાયતને, તો એ તો પોલીસ ડિપાર્ટમેન્ટના બાપની જમીન હોય કે ખાતું હોય કે અમે આ પોલીસ સ્ટેશનનું કામ જર્જરિત થઈ ગયું એટલે તોડીને નવો કરી, તો પરમિશન ક્યાં છે? એ તો છે નહીં. મેં માધાપર પંચાયતમાં પૂછ્યું તો કે પોલીસ ડિપાર્ટમેન્ટે અમારા પાસેથી પરવાનગી લીધી નથી. એટલે ક્યાંક આ મામલો શંકાસ્પદ છે. પ્લસમાં જે જમીન છે ખાનગી માલિકીની, એના ઉપર જે રીતે અત્યારે બાંધકામ ચાલી રહેલ છે અને એન્જિનિયર તરીકે મેં રોડના સેન્ટરથી માપ્યું તો લગભગ આ વીસેક મીટર જેવું છે અને બને છે કોમર્શિયલ કોમ્પ્લેક્સ, તો કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં પંચાવન મીટર સેન્ટર મધ્ય બિંદુથી છોડવાનું હોય, એ છોડેલ નથી. એની પણ મેં ગ્રામ પંચાયતમાં વહીવટદાર પાસે તપાસ કરી તો એમને કીધું, ગોલ ગોલ જવાબ આપ્યો, એટલે એમને પરમિશન કોઈ નગર ગ્રામ પંચાયતે નવાવાસની આપેલી નથી. પણ મને જે માહિતી મળી છે એમાં એક સરપંચ જે હતા પ્રેમિલાબેન ભુરિયા, એના ઘરવાળા અર્જન ભુરિયા, જે એક એન્ટી કરપ્શન સંસ્થાના જિલ્લા પ્રમુખ પણ છે, એને ધંધા જ આ કર્યા છે કે એ ચાર્જમાં રહી હોદ્દાનો દુરુપયોગ કરી અને પોતે જ નકશાઓને મંજૂરી આપી દે જે ખરેખર ડેપ્યુટી એન્જિનિયર તાલુકા પંચાયતને આપવાની હોય. એટલે પહેલો ગુનો તો અર્જનભાઈ એ કરે છે. બીજો ગુનો એ કરે છે કે આ પ્રકારની જે મિલકતો છે એને બાંધકામ મંજૂરીઓ આપવાની સત્તા ન હોય તો એ જૂની તારીખના રજિસ્ટરો ચાલુ રાખ્યા છે આઉટવર્ડ ઇનવર્ડના, એમાં પોતે સહીઓ કરીને એને ઠોકી દે છે. એટલે એ પણ બીજો ગુનો છે. એટલે હું કલેક્ટર સાહેબને અને રાજ્ય સરકારને આપના ચેનલ મારફતે રજૂઆત કરું કે આ પ્રકારની તપાસ મિનિમમ ડેપ્યુટી કલેક્ટર સાહેબ હોય એ સ્થળ ઉપર આવીને ચકાસણી કરે. મેન નેશનલ હાઈવે છે, એના ગોલાઈ ઉપર આ જમીન આવેલી છે અને આવી રીતે જો બાંધકામ કરે તો ભવિષ્યમાં ટ્રાફિકના એક્સિડન્ટ થવાની પૂરેપૂરી સો ટકા શક્યતા છે. અને નવાવાસ ગ્રામ પંચાયતના જે વહીવટદાર છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવું પણ હું રાજ્ય સરકારને ભલામણ કરું છું કે એની આંખ નીચે આ બાંધકામ ચાલે છે. રજૂઆત થઈ છે કે આ બાંધકામ અમારી જમીન ઉપર થાય છે, મંજૂરીઓ નથી, તો એ આણ આખા કાન કરે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એ રમેશ વોરા અને અર્જન ભુરિયા છે એમના સાથે એ સંડોવાયેલો છે. તો મીડિયા મારફતે ફરીવાર એક ખાસ રજૂઆત કરીશ કલેક્ટર સાહેબને કે આવા જે પોઈન્ટ છે, કરોડો અરબો રૂપિયાની જમીન કોકની માલિકીની તમે દબાવીને બાંધકામ કરી નાખો, પછી કે હવે તમે કોર્ટમાં જાઓ, તો એ વ્યવસ્થિત ભાષા નથી સરકારની. તો તાત્કાલિક આ કામ બંધ કરાવી એને જમીન દોસ્ત કરી અને જે જમીન છે એમને કબજો આપવાની હું ભલામણ.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.